DNTV, a leading local news channel of Vadodara.
આજે 2જી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે વડોદરા શહેર રાણા સમાજ તેમજ મહિલા રાણા સમાજ દ્વારા નિઃશુલ્ક મેડિકલ કેમ્પ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધી જયંતિ નિમિત્તે વડોદરા શહેર રાણા સમાજ વડોદરા તથા વડોદરા શહેર મહિલા રાણા સમાજ દ્વારા નિઃશુલ્ક મેડિકલ કેમ્પ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટર્સ દ્વારા આરોગ્યલક્ષી સેવાઓનું ચેકઅપ તથા માર્ગદર્શન આપવામાં આવ્યું. ઉપરાંત જરૂરી દવાઓ વિનામૂલ્યે આપવામાં આવી. આ સાથે જ આંખોના નંબર તપાસ કરીને યોગ્ય નંબરના ચશ્મા પણ આપવામાં આવશે. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ધવલભાઈ રાણા, નિલેશભાઈ રાણા તેમજ અતિથિ વિશેષ તરીકે ડોક્ટર જયંતિભાઈ રાણા, બળદેવભાઈ રાણા, દિનેશભાઈ રાણા તેમજ સંદીપભાઈ રાણા ઉપસ્થિત રહ્યા હતા. આ નિઃશુલ્ક મેડિકલ કેમ્પ 2024નું આયોજન ફતેપુરા સમસ્ત રાણા પંચની વાડી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકોએ લાભ લીધો હતો.
સમસ્ત ગુજરાતી રાણા સમાજ ગુજરાત વડોદરા સિટી, વડોદરા શહેર રાણા સમાજ પ્રોફેસર જયંતિભાઈ રાણા, ધવલભાઈ રાણા, ડોક્ટર સુરેશભાઈ પટણી.
વિડીયોગ્રાફી કરે છે.
ભાઈ, એનો વાંધો નહીં, આ તો
મેં કરી દઉં, મેં કરી દઉં.
ના ના, વાંધો નહીં, બે તમે.
વડોદરા શહેર રાણા સમાજ દર વર્ષની જેમ આ વર્ષે પણ નિઃશુલ્ક મેડિકલ કેમ્પ તારીખ 2 ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે આજ રોજ યોજવામાં આવેલ છે, જેમાં વડોદરા શહેર રાણા સમાજના ડૉક્ટર્સ તેમજ અન્ય સમાજના ડૉક્ટર્સ અહીંયા સેવામાં ઉપલબ્ધ છે. અને વડોદરા શહેર રાણા સમાજના પ્રમુખ શ્રી જીતેન્દ્રભાઈ કાંતિલાલ રાણા તેમજ મહિલા પ્રમુખ શ્રી જાગૃતિબેન દીક્ષિતભાઈ રાણા એમની અધ્યક્ષતામાં આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. અને આ મેડિકલ કેમ્પમાં મુખ્ય મહેમાન તરીકે ધવલભાઈ હસમુખભાઈ રાણા, જગદંબા ચેવડા માર્ગ તથા અતિથિ વિશેષ તરીકે પ્રોફેસર ડૉક્ટર જયંતિભાઈ રાણા અહીંયા ઉપસ્થિત છે. તેમજ બળદેવભાઈ રમણભાઈ રાણા કે જે છાણી ગામ રાણા સમાજના પ્રમુખ છે તથા દિનેશભાઈ જસવંતભાઈ રાણા કે જે પાદરા શહેર રાણા સમાજના ટ્રસ્ટી છે અને સંદીપ નવનીતભાઈ રાણા કે જે રાણા સમાજના અગ્રણી છે, તે દરેક અહીંયા ઉપસ્થિત છે. તે બદલ અમે વડોદરા શહેર રાણા સમાજ એમનો દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ મેડિકલ કેમ્પ કે જેમની આર્થિક પરિસ્થિતિ નથી કે પૈસાની તકલીફ હોય કે બીજી ઘણી તકલીફ હોય, તે કારણસર એ લોકો દવાખાને હોસ્પિટલમાં નથી જઈ શકતા અને એમની નાની નાની બીમારી મોટું સ્વરૂપ ધારણ ના કરે તેના માટે આ મેડિકલ કેમ્પ એક વરદાનરૂપ સાબિત થશે. અને આ મેડિકલ કેમ્પમાં આંખોની તપાસ ફ્રીમાં કરવામાં આવશે, એટલે કે ફ્રીમાં એમને ચશ્મા આપવામાં આવશે. આ બધી સુવિધા વડોદરા શહેર રાણા સમાજ પૂરી પાડે છે. અને હું લાસ્ટમાં એટલું જ કહીશ, જે રીતે ભગવાનનું બીજું રૂપ ડૉક્ટરને કહેવામાં આવે છે અને આપણે જે રીતે ભગવાનને પૂજીએ છીએ તે જ રીતે અમે વડોદરા શહેર રાણા સમાજના પ્રમુખ શ્રી જીતેન્દ્રભાઈ કાંતિલાલ રાણા તેમજ મહિલા પ્રમુખ શ્રી જાગૃતિબેન દીક્ષિતભાઈ રાણા અને હું પોતે વિપુલભાઈ ભીખાભાઈ રાણા, વડોદરા શહેર રાણા સમાજ મહામંત્રી તરીકે અમે જે રીતે ભગવાનને પૂજીએ છીએ તે જ રીતે અમે આ જે ડૉક્ટર્સ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને એમનો કિંમતી સમય આપી અને સેવામાં એ લોકો ઉપસ્થિત રહ્યા છે તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. Thank you.